અખાત્રી ફરજિયાત રાંધવી જ પડે.
હમ એવું માણા રાંધે ને ખાલી દી પછી ગણેશ દાદા ઓલું હોય તે દી ચોથ ને દી તો લાડવો બનાવવાનો હોય.
હે હા હા
ચોથ ને દી તો બધું સેવ તો રાંધે ને.
બેનો રોટલા બનાવે છે કા? પ્રતિકભાઈ એક બનાવ્યો ને એક પૂજા બેન બનાવ્યો. જો દેખાડે પ્રતિક જો. હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? એને મજા જ હશે. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારમાં તો જો આપણે નાઈ ધોઈ ફર્સ્ટ ક્લાસ ચાર થઈ ગયા છે ને ઘણા દિવસ આપણે ચાર પાંચ દિવસ બહાર બધે ધામ ફરવા વહી ગયા છે, એટલે આપણે કપડાં લાટ બધી થઈ ગયા હતા. એટલે જો કેટલા બધા કપડાં છે ને બધા ધોઈ નાખ્યા છે. ને અહીંયા અમારા પ્રતિકભાઈ જો ઊભા છે. પ્રતિકભાઈ ક્યાં દોડવા માંડ્યો? આ તડકાનો દોડે હો પણ છોકરો. કાં ભાઈ પ્રતિક, હુઈ ન જાવ હવે? હે ભાઈ? તો family અત્યારે તો છે ને હવે નાહી ધોઈને કપડાં ને એવું બધું ધોઈ નાખ્યું છે ને આપણે નાહી નાખ્યા છે ને અત્યારે હવે જવાનું છે આપણે હીરા ઘઉંવા. તો ફટાફટ હીરા ઘઉંવા માંડીએ. ને પ્રતિકભાઈના અમારા કપડાં જો કેટલા બધી પ્રતિકભાઈ ભેગા થાય વાહે વાહે હાયલા આવે. જો ટાટા કહી દે ને ભાઈ પ્રતિક. તો family હવે છે ને આપણે હીરા ઘઉંવા માંડીએ, કેમ કે હીરા છે ને રોજના પૂરા કરીને દેવાના હોય. એટલે અમારે સુરજ જો અહીંયા હીરા ઘઉંવા બેઠી જશે. કા હીરા ઘઉં હાલો એમ રજા નહીં આપો કેમ?
હાલો હીરા ગાવા. હા, નહીં હો, રજાની હીરા પૂરા કરવા.
હીરા પૂરા કરો ને. તો family આપણે છે ને ફટાફટ હીરા પૂરા કરવા માંડીએ, નહીતર પાછો બપોર તો થઈ જાય, દસ આવે ને બેસી જશે ડાયરેક્ટ હીરા ઘઉં. તો હવે ફટાફટ આપણે હીરા ઘઉં માંડીએ. હવે છે ને અત્યારે ઘડીક હીરા ઘઉંતા હતા ને પાછો હવે થઈ ગયો છે દસ વાગ્યાનો સાનો સમય, એટલે સા બની જશે ને સૂરજ પીવા જશે સા. આપણે કેમ કે સા પીતા નથી ને સૂરજ આમાં કંઈક સા પીતા છે. એ સા ને ફોન ને બધું હારે છે.
સાચી વાત.
ચા પીવાનું ચાલુ છે ને ફોન ચાલુ છે.
પટકડો
ને આ મારા બા ને ચા પીવાનું બાકી છે ખબર? પ્રતિકભાઈ ને હજી બાકી છે, બધા ચા પીવા બેઠા છે.
લાય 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 અહીંયા લાય.
તો મને પતુભાઈ અમારા છે ને કારખાનામાં બેઠા એટલે હાથ કરે છે અમારા બા ચા પીવા.
હાલ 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 લોકાની ભાવે.
ને અહીંયા જો અમારા બા ચા પીવા બેઠી જશે. પ્રતિકભાઈ છે ને રમાડતા હશે, આગા આગા ભાગતા હશે. ને આમ સુરજ ચા પીવે છે. ને હવે family આપણે છે ને હીરા ગવા માંડીએ, કેમ કે આપણે ચા કાંઈ પીવાનો નથી. ને અમારા પ્રતિકભાઈ જો અહીંયા છે પણ કઈ હોકારો દેતા નથી, કેમ કે ચા ન પીવો હોય ને એટલે હોકારો ન દે. કા પ્રતિક? બા બોલાવે, નથી જાવું? હે પ્રતિક? તો પૂજાબેન ને પ્રતિકભાઈ જઈ રમે છે. તો family હવે છે ને હીરા ઘવા મૂકીએ. ચા પીવાવાળા ચા પી લે, આપણે કઈ પીવાનો નથી, એટલે આપણે છે ને હીરા ઘવાનું ચાલુ જ રાખીએ.
family અત્યારે છે ને આપણે બેઠી જશે બપોરા કરવા ને બપોરામાં જો મારા બાવે છે ને સેવ બાફી છે કબા.
પણ ને ખાવ, એને ખાવ માં, એને ખાવ, એને ખાવ. બે જાય હેઠો, હેઠો બે જાય, હેઠો બે જાય. હા, એને ખાવ, તારો આપણને ખાવે માં, તારો આપણને ખાવે તી હાટું હો માં, તી હાટું ને ખાવે.
હવે મારા બા જો સેવ આપે છે બધાને ભાણામાં. જો કેટલી મસ્ત મસ્ત સેવ ઘઉંના લોટની પડાવી હતી.
હા, એને ખાવે.
ને અમારા પ્રતિકભાઈ જો અહીંયા બેઠી ગયા કા
ઓલું કરવું તો અખાત્રીમાં વણાવી લેવી. કાલ ઘઉં દળાય એવું, કાલ સામના દળાય એવું.
પાછા વણવી જોઈએ ને.
અખાત્રી ઉપર વણવી પડે.
હમ વણવી પડે
એટલે અખાત્રીમાં ન રાંધી હોય તો
એવું હોય. અખાત્રીમાં ફરજિયાત રાંધવી જ પડે.
હમ એવું મારા રાંધે ને અખાત્રી દી.
હે
પછી ગણેશ દાદા અલગ હોય તે દી સાતમને દી તો લાડવો બનાવવાનો હોય.
હા હમ
સાતમને દી તો સેવ તો રાંધે ને.
હમ એવું હોય એમ ને. આ શું બોલે આ છોકરો શું બોલે? તો જો family તમે બધા આવો બપોરા કરવા. બપોરામાં આપણે સેવું રાંધી છે, સેવું ખાવી છે. શાક રોટલો ખાવો ને કેમ કે તડકો છે ને એટલે સેવું બનાવીને ખાઈ લઈએ. તો તમે બધા આવો સેવું ખાવાનું. મારા બા જો સેવુંમાં તેલ નાખે ખબર ને પછી ગોળ નાખશે. તેલ નાખી દીધું છે ને હવે ગોળ નાખશે ખબર. પ્રતિકભાઈ અમારે જાય બેઠા.
સારું છે,
ગોળ ઢીલો છે કઠણ?
ઢીલો હારો ઢીલો.
હમ ઢીલો હોય તો ઓગળી જાય ખબર.
મોરસ મોરસ તો ભળતી જ નહીં.
મોરસ ન પડે. ગોળ ને તેલ નાખો ખબર,
ગળ્યું ના થાય, ગળ્યું ના થાય. ગળું જરાક હોય ને તો આ ગળ્યું થઈ જાય.
ગળું ન થાય મોરસ તરીકે. હમ આ હું બટકો બોલ્યો બટકો બોલ્યો પોલ એ હું બોલા તું? એ આ બતાવો, આ લ્યો સેવ ખાવા હાલો.
હવે ખાવડો ખાવડો માં ખાવડો ખાવડો.
તાર ખાવાનું છે ભાઈ? તો જો family તમે બધા આવો સેવ ખાવા. તો હવે આપણે છે ને ફટાફટ બપોરા કરી લઈએ. તો બપોરામાં તો જો આપણે સેવ રાંધી છે ને સેવ ખાવાની છે. તમે બધા આવો સેવ ખાવા. તો family અત્યારે તો છે ને બપોરા કરી લીધા છે ને અમારા પૂજાબેન છે ને રોટલા બનાવવા પેલી વાર. જુઓ રોટલા પૂજાબેનના કાબા કેવા મસ્તીના રોટલા છે કા. આપણે હાજે નહીં ઘડવા પડે.
હવે હવે ઘડવા દેવા
હાજે ઘડ નાખજે ચાર પાંચ. જો કેવો રોટલો બનાવો પૂજાબેનનો રોટલો. મારા બા પૂજાબેનનો રોટલો ખાય, એમાં પૂજાબેનનો રોટલા બનાવ્યા પહેલી વાર. તો family અમારા પૂજાબેન રોટલો કેવો બનાવો, તમને રોટલો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો જરીક. જો અમારા પ્રતિકભાઈ પૂજાબેનના રોટલા લે.
ના. હમ
મને અહીંયા અમારા પતુભાઈ ને પૂજાબેન રોટલા બનાવે છે કા. પ્રતિકભાઈ એક બનાવ્યો ને એક પૂજાબેન બનાવ્યો. જો દેખાડે પ્રતિક, જો આ રોટલો તે બનાવ્યો?
હા,
હે તે બનાવ્યો? શું બનાવવા? હે તું રોટલો બનાવે?
હા કહી દે, હા કહી દે.
કા કેવો બનાવ્યો રોટલો પ્રતિક બતાવ તો. હા પૂજીને મોઢા જેવો રોટલો લાગે. હમ ગોળ ગોળ. હા અમારે પ્રતિક કઈ બતાવે જો રોટલો. કા ભાઈ મીંદડી ખાઈને વહી જો પાછળ રોટલો ખાવા આવી કે.
તો family અહીંયા છે ને બેનભાઈ રોટલા બનાવ્યા છે. બેનભાઈ નહીં, ખાલી પૂજા બેન પ્રતિકભાઈ લઈને બેઠા છે હાથમાં. તો family તમને રોટલો કેવો લાગ્યો કમેન્ટ કરી જરી કહી દેજો ને. હવે આપણે ફટાફટ હીરા ઘવા માંડીએ. family આપણે આવી ગયા છે કારખાનામાં ને અત્યારે જો સૂરજ આપણે હીરા ઘઉંમાં બેઠી જશે.
હમ.
જો સૂરજ અહીં હીરા ઘઉંમાં મંડ્યા છે, કેમ કે લાટ હીરા છે નહીં સુરેશ?
હા, લાટ છે.
એટલે સુરજ છે ને અહીંયા હો હીરા હશે ને એટલા બનાવ્યા છે. ને સૂરજ વહેલા બપોરા કરી લીધા હતા કા, એનો શાક રોટલો ને એવું બધું બપોરા કરી લીધા હતા.
હમ.
એટલે મારે ને મારા બાને ને પૂજા બેન ને બધાને બાકી હતું બપોરા કરવાનું, એટલે મારા બા અત્યારે સેવ રાંધી એટલે સેવ ને એવું બધું ખાઈ લીધું છે. ને હવે આપણે હીરા ઘવા માંડીએ ફટાફટ, નહીતર પાછું અંધારું થઈ જાય ને હાંજ પડતા કઈ વાર લાગતી નથી. એટલે અત્યારે હીરા ઘવા માંડીએ, નહીંતર હીરા કઈ પૂરા થવાના નથી. તો અત્યારે છે ને આપણે ફટાફટ હીરા ઘવા માંડીએ.
પૂજાબેન અમારે હીરા ગોવા મીણા છે.
પૂજા આવડે હીરા ઘવાતા?
કટોરો પકડતા કેમ પકડે? કટોરો પકડતા કેમ?
આવડે તો પકડે, નહીં તો પકડે.
હાલો, અમારે પૂજાબેન ને કઈ હીરા ગમતા આવડતું નથી, બરાબર? હા.
એને રોટલા ઘડતા આવડે, એને રોટલા ઘડા.
રોટલા કરતા આવડે? નહીં. શાક બનાવતા આવડે? પાણી પીતા આવડે? તો રેડી. બહુ વાંધો લે. હાલો તો હવે હીરા ગવા મળીએ.
તમારે આ વિડીયો અહીંયા સુધી જતો તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને એક લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછો મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, આવજો.